આજરોજ કોઠા ગામે અરવલ્લીની હરમાળાઓની જે ટેકરી આવેલી છે ટેકરીઓ ઉપર આજરોજ સીડ ઝોન્સ દ્વારા વૃક્ષોના ઉછેર માટેની પ્રક્રિયા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી અમારા ડીએફઓ શ્રી અમારા આર એફ ઓ શ્રી પટેલના પ્રોગ્રામ રાખેલો અમારા તમામ સરપંચ શ્રીઓ તાલુકા પંચાયતના સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો તમામ લોકોની હાજરીમાં આજે સ્વીટ બોલ્સ રોન દ્વારા નાખવામાં આવેલા છે અને એનું વૃક્ષોના જતન માટે આ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું એક વિઝન છે અરવલ્લીની હારમાળાઓની અંદર ખૂબ સરસ રીતે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને એનું સ્વીડ બોલ દ્વારા વૃક્ષોનું જતન કરવામાં આવે વૃક્ષો રોપવામાં આવે અને એ આ ચોમાસાની પ્રક્રિયા દરમિયાન આજરોજ અમે આ પ્રોગ્રામને અનુરૂપ આજરોજ કોઠા મુકામે સ્વીટ બોલ ડ્રોન દ્વારા સ્વીટ બોલ નાખવામાં આવેલા છે અને ખૂબ જ સરસ રીતે આ પ્રોજેક્ટનું જે સરકારે લોન્ચિંગ કર્યું છે એ લોન્ચિંગ પણ ખૂબ જ ઉપયોગી છે ગામડાની પ્રજાને ઉપયોગી છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને ઉપયોગી છે વાતાવરણને પણ ખૂબ અનુકૂળ આવે એવો આ પ્રોજેક્ટ હોવાનો માન્ય મોદી સાહેબને જેટલા અભિનંદન આપ્યું એટલા ઓછા અભિનંદન પડે કારણ કે આવો વિચાર આવો આવું કામ કરવું એ પણ આ દેશના વડાપ્રધાન તરીકે જેમણે ખરેખર ખૂબ અભિનંદન પાત્ર છે કે જેમણે જે આ પ્રોગ્રામનો અરવલ્લીથી તે ફોરેસ્ટના અંબાજીથી ખેડ બ્રહ્મા સુધી ખેડ બ્રહ્માજીથી ડાંગ આહવા સુધીનું જે પટ્ટી છે અરવલ્લી હરમાળા છે એની અંદર ગ્રીન પ્રોજેક્ટ તરીકેનું જે સીડ્સ બોલ નાખીને આજરોજ જે કામ કરી કરવામાં આવે છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી તેમ હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીઓ પદાધિકારીઓ તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આજરોજ જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે કાર્યક્રમ પણ ખૂબ સરળ સફળતાથી પૂર્ણ થયો અને તમામ કાર્યકર્તાઓની હાજરીમાં સીડ્સ બોલ નાખવામાં આવ્યા જેના કારણે અરવલ્લીની હારબાળાની અંદર વનસ્પતિનું જતન થશે